ભાવનગર જિલ્લામાં મોટા ખોટવાડા નજીક વાહન અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં અનાજના વેપારીનું મૃત્યુ થયું હતું. બનાવ અંગે સૂત્રો પાસેથી પ્રાથમિક મળતી માહિતી અનુસાર મનીષ રસિકલાલ દોશી અને મિલન અશોક ડોળાસિયા બાઇક લઈને જેસરથી મહુવા તરફ આવી રહ્યા હતા, જે દરમિયાન મોટા ખોટવાડા નજીક પહોંચતા અચાનક આખલો આડો આવી પડતા બાઇક અકસ્માતે અજાણ્યા વાહનની અડફેટે આવી જતા બંનેને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જે બંનેને 108 દ્વારા મહુવાની હનુમંત હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે મનીષભાઈને તપાસીને મૃત જાહેર કર્યા હતા, જ્યારે કે મિલનભાઈને ગંભીર ઈજાઓ પહોંચી હતી, તેમને સારવારમાં રખાયા હતા. બનાવને પગલે પોલીસે મનીષભાઈના મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલ ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે કે અનાજના વેપારીનું અકસ્માતમાં મૃત્યુ થતાં જૈન સમાજમાં શોકની લાગણી ફેલાઈ હતી અને મોટી સંખ્યામાં જૈન સમાજના આગેવાનો અને લોકો હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા.